આમ thank you ન હોય, આમ thank you હોય. આમ જો, આમ જો, આમાં જોઈને કે thank you. તો આ અમારા મમ્મી બેન ઘરના હેડ જોઈ લ્યો. તક્ષશીલના બર્થડેની ચોકલેટું ખબોડસા છોકરા બે. શું બનાવે? ઓય, હવા ભરે. શેની હવા ભરે છે?
દહીં વડાના વડામાં.
દહીં વડા બનાવવાના, દહીં વડાની.
ના, એમ સારો જ આવે. અરે એમ નહીં તો.
Oye Vasoya'S Family.
Hello everyone, good morning. તો છે આજે અમારા તક્ષશીલભાઈનો બર્થડે. હેપી બર્થડે તક્ષશીલ કે તો શું ના શું કહેવાય? Thank you. શું કહેવાય? મમ નહીં, thank you. Thank you કહેવાનું. લે ભૂરિયા, thank you કહેવાનું. શું કહેવાનું? Thank you. આમ કેમ? આમ આમ તો આમ thank you ન હોય, આમ thank you હોય. આમ જો, આમ જો, આમાં જોઈને કે thank you. લે ભૂરિયો માર ખાવાનો કાંજુ. મારા કાંજુ બેને નવા નવા કપડાં પહેરી લીધા. કઈ બાજુ જવું હોય છે નવા કપડાં પહેરીને? તકુય નવા પહેર્યા. સવાર સવારમાં દીવ નીવ નીવ આવ્યો હતો કા? નીવ ગિફ્ટ દઈ ગયો તક્ષુ. દીવ દીવ આવ્યો હતો, ટી શર્ટ ગિફ્ટ દઈ ગયો ને તક્ષુભાઈ પહેરી લીધું. અમારા મમ્મી બેને જો પોપટી કેવો કલર, પોપટ કલર ડ્રેસ ઠપકારીને બેહી ગયા નવે નવો. હા, હજી આ બર્થડે બોયની માં તો જો છૂટા વાળ રાખીને બેહી ગઈ.
બ્રાઉન કલર પહેરીને, બ્રાઉન કલર.
ઈ બાજુ કાળું આવે ભાઈ.
હે?
તો કેક બેક લઈ આવ્યો તક્ષશીલ તું?
ના.
નહીં?
આપણે કેક લેવી છે.
ઓર્ડર નાખી આવ્યા 1 કિલોની. પપ્પા ના પાડી, કીધું અડધા કિલોની જ કયો. અરે એ કે ભલે ને 1 કિલો પણ
ખોટી ખાતાય નથી એટલે કાલ અડધો કિલો ની હતી ને ત્યારે ત્યારે પૂરી થઈ ગઈ એટલે ઘણું.
બુટી ક્યાં છે? ન્યા નથી હવે તો
બુટો આયા હોય.
ન્યા હે
બુટો.
દીદીમાં બુદ્ધિ જ નથી.
બુટો આયા હોય, બુટો આયા હોય. કેતો દર્શન બુટો આઈ દીદી.
દીદીને હે બુટો?
બુટો આયા હોય, બુટો.
એમ કરમાં છીક આવશે હમણાં.
આયા હોય.
ન કર.
સોરી સોરી બાબા.
આ જો ને, આને જો.
એ જીભડા કાઢતું. ચોકેટ લઈ આવ્યો? કેટલી લઈ આવ્યો? બે. યા યા યા, ક્યાં ચોકેટ? ખીચામાં. અરે, તો દીદી નહીં કોઈને? કેમ? બધાને દેવાની હોય ભૂરી આજે તારે.
એકલો ખાહે નહીં?
હે?
એક.
એકો નો ખવાય. દીવ નીવ હમણાં આવે એટલે દેજે.
લેવી નથી.
ચીચા.
કાંઈ નાખી.
હા, બસ હવે ટી શર્ટ આમ કરી નાખાય. હાલા, છેમ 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 તકછું.
પાવ કાપી નાખો.
છેમ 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 છેમ.
કાપી નાખો તો.
કેમ?
એક મિનિટ, હમણાં વિડીયો જોવો.
પડી ગઈ છે ને અમારે ભણાભાઈ આવી ગયા છે. સવારમાં એકવાર આવ્યા હતા, પાછા બીજી વાર આવ્યા. Happy birthday Takshil, happy.
આ પાછું દેખાતું જ નથી.
અને આ કાલે લાલ કપડાં પહેરી નવો ડ્રેસ પહેર્યો તો આજે પીળો પહેર્યો નવો. હું પીળા કપડાં પહેરી નવા નવા પહેરીને રખડા ચલી તું.
વ્હાઈટ પહેરે એટલે હું પીળા પહેરું.
અને આ બેને લીલો પહેર્યો.
અંબે મેચિંગ કર્યું છે પણ ડિઝાઇનમાં.
ડિઝાઇનમાં મેચિંગ કર્યું, જોઈ લ્યો ભાઈ. અને આ કોફી પહેરીને ઊભી છે. હું એટલે બનાવસ?
આમ જો તકસુ, મારા બુટિયા જોવે કેવો અસર જો તો તકસુ.
રોટલી.
તો આજે થોડી રોટલી હોય એલી.
હા, કીધું જ તું મેં, હાલો ઢોસો ખાવા લઈ જાવ, ન લઈ ગયો.
ચાલો, કેન્સલ આનો વિડીયો. બોલો ભાઈ, તું શું ખાસ? ગાઈસ વાળી ખાઈ લે ને શાન મુની.
મેં કીધું તું હાલો ઢોસો ખાવા જાવ.
અને આ ભૂરિયો, આનો બર્થડે આજે ભૂરિયાનો. ચોકલેટ ખાવી હોય ને એ રોટલી ખાઈ લે, એને ચોકલેટ મળશે. ચોકલેટ ખાવી હોય એ રોટલી ખાઈ લે. તો આ અમારા મમ્મી બેન ઘરના હેડ, જોઈ લ્યો. મનમાં ને મનમાં કંઈક બોલે છે.
ગાયરું નથી દેતી.
અહીં લે.
ગાયરું નથી દેતી પણ કંઈક બોલે છે મનમાં ને મનમાં.
ખાવી કઈ
શું બોલે? હરખું જોશથી બોલો.
કાંઈ નથી બોલતી. હેડ નથી એમ કહું છું.
હેડ નથી પણ વાઇસ હેડ, વાઇસ હેડ છે.
બસ હવે.
બહુ મજા આવે.
અને આ હેડ એના ઘરની હો. આ બેન, આ વાઈસ હેડ, આ વાઈસ હેડ પછીની હેડ.
મમ્મા, બહુ મજા આવે.
વાય નથી, ચોથા નંબરની.
છેક લગીના હેડ જ હોય કરી તો.
હાલો, ચોકલેટ કોને ખાવી છે?
માયા માયા.
રોટલી ખાઈ લી એને મળશે,
તક્ષુ એ ચોકલેટ અલા રોટલી ખાધી નથી એટલે એને મળશે નહીં.
રોટલી ખાઈ એને જ મળશે.
તકુ એ રોટી ખાધી નથી.
ચાલો તો જમી લઈને પછી મળી આગળ.
જા બોલાવે ભાઈ.
તક્ષશીલના બર્થડેની ચોકલેટું ખબોડે છોકરા બે. ચોકલેટ તક્ષુડા કોને દીધી તે બતાવ. આખી ખાઈ ગયો.
તમારો બર્થડે હશે તો તમારે દેવાય, આને દેવાય કઈ નહીં.
દેવો જોઈએ ને, બધી ખાઈ જાય છે.
અલા કના
નહીં ચાકુ દેતો.
તે તારી ખાધી ને દેવું હવની હવને ખવાય.
ચાકુ નહીં, ચાકુ.
ચાખવા ન હોય, તારી ચાખવા દે ને કોકને.
હું ચાકુ દઉં.
હવે તારી ચાખવા દે હાલ.
તારી
હાલે, મારી ચાકુ.
ના, એમ નથી દીધી, મેં ખાધી હતી કને.
હા, મારે ચાકુ છે.
નો કનું કરજે કરે ખોટે ખોટે.
ચાકુ છે. આપા.
અહીંયા બને છે પર પર્સન.
પેલા આવે ને ફાઈવ સ્ટાર ખાધી હતી પર્ક.
આ ખાય છે ફાઈવ સ્ટાર.
ફાઈવ સ્ટાર નથી ખાધી, પર્ક ખાધી.
કઈ ખાધી એલી તે?
પર્ક.
એટલી વારમાં ગરસી ગઈ.
વાર જ ન લાગે.
ના, અહીંયા કંઈક ઘુર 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 કરે છે.
ફેટે.
હું કરે છે ને ખબર નથી. હું બનાવસ?
હવા ભરે, હવા ભરે.
ઓય, હવા ભરે. શેની હવા ભરે છે?
દહીં વડા વડામાં.
દહીં વડા બનાવવાના. દહીં વડાની,
દહીં વડા વડામાં હવા ભરે તો એ વડા ફૂલે.
દહીં વડાના વડામાં હવા ભરે તો એ વડા ફૂલે.
હા યાર,
હાથ દુખવા માંડ્યો. ખમણ બનાવે ને ત્યારે આમ જ હલાવવું પડે.
I exact process like this.
અંગ્રેજી પાછું બોલે ને આ વાંધો. અંગ્રેજી હવે હું બોલતી હશે? I don't like અંગ્રેજી.
ડાયરેક્ટથી નો કરાય, ચમચે જ કરાય એટલે હાથ નો દુખે.
ઇન્ડિયામાં ઈ જ થાય.
તો આટલો ઓલો આ આખું આમ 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 થાય ને, ચમચેથી ઓછું થાય એ તો.
ગાઈસ, અમે અમે ચોકલેટ ખાઈ લીધી
ગાયા ગાઈસ,
ઓય
છે.
આયા ગાઈસ.
ગાઈસ, ગાઈસ, ઓય ગાઈસ,
અને અમે ચોકલેટ ખાઈ લીધી છે.
આ ગાઈસ નો બર્થડે છે.
મેં ચોકલેટ ખાઈ લીધી આખી નાખી. અને અને અમે આખી ચોકલેટ ખાઈ લીધી છે.
આખી નાખી ખાઈ લીધી.
હાલો ગાઈસ, તો મળી હાંજે.
હા હા હા.
એટલે વડા વડા નો ખાવાના હોય, બધુંય ખાવાનું હોય. નીવ, હું આમ આમ કરસ? ડૂચો બોલો.
બધા. હાલે ગુડિયા, અહીંયા બેસી જા. ઊભો થા, ઊભો થા. અહીંયા બેસવાનું હોય બસ. પકડો આ.
Happy birthday to you.
હા રહ્યો. ઋતુ બંધ કરમાં.
પણ ફોટો નથી પડતો.
ત્યાંથી નહીં પડે.
પડી ગયો, પડી ગયો.
હા, પડશે.
પડી ગયો.
Happy birthday.
આમ તકસીલ રખાય ભઈલા, આ બાજુ.
હે?
આ બાજુ તકસીલ રખાય.
એ બાજુ નથી આવતા હારું.
તકસીલ એમ નથી લખેલું એમ.
કે હો, હાલ હાલ. ચાલો તકલીફભાઈ કાપો. લાવો હવે.
Happy birthday to you.
આપો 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 આપો. આ મોતી મોતી, આ ખા, આમ કર. જો આમ, જો આમ, જો હમું.
એટલે હું ગોલા બપા લઈશ હો.
આપા, આ પેલા આ ખાઈ જા પછી. બધાયને દેવું હોય, શાંતિ.
બાબા, મારે ગુલાબ ઉપાડવો.
ગુલાબ કોઈ ન અડતા.
એ કોઈ અડતા નહીં.
આલે હલકાનું ખવડાવું.
મારે મોટી વાળું ખવડાવું.
અઈડાઈને કોઈ નહીં મળે.
આમ જો સિયા હમું, જો સિયા હમું.
બટકા ઉપર બટકા ઉલાળે છો.
હાલો આગળ ચાલો, વારો આવે હાલ,
કોઈ ના જ નથી પાડતો.
હાલો હાલો આવો.
મારે ડાયમંડ જોઈએ.
આ પછી પેલા ખવડાવ, પછી તને બધું દેવું હોય.
તારે એને ખવડાવવાનું હોય ખાલી. બે ભાઈ થઈને ખવડાવવાનું. હાથ રાખ, હાથ રાખ દેવ. આમ જો આમણો દેવ, આમ જો.
બસ લે, બસ લે, હવે લઈ લે, ખાઈ જાય તું હવે, ખાઈ જા.
મને ડાયમંડ દ્યો.
હમણાં દેવું, તું ઘડીક શાંતિ.
ઘડીક વાર છેલ્લે હાલ અવાઈ જા, બીજાને વારો આવવા દે.
આમણો યાર.
હમણાં તને દેવું બધું હો, ડાયમંડ ને બધું.
હા.
આલે નહીં લૂછવો હે આ.
મને
આવો ભૈયા.
આવો ભૈયા, આવો ભૈયા, આવો ભૈયા.
નીવ, તું આ
થોડી થોડી ખાવાય, થોડી થોડી.
એ માથું.
તકસુ.
હા હા.
તકસુ.
હા.
આ ખાધી પાછો કે તકુ, અહીંયા જો તો.
શું બોલાવે?
ખાવાનું.
બાબા, આલે
તૈયાર તું લઈ લે ગાડી સાહેબ.
કાંજુ તે તુયા બોલલે.
હા.
કટ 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 ખોલો એ.
હા, પછી પછી પેલા મમ ખાવાનું.
ત્યાં તો કાંજુ જ નહીં, કાંજુ તે તુયા બોલલે.
હવે.
પકડ.
ચુંદડીમાં કદા કદા અંદરથી લઈ આવો તો ફટાફટ.
મમ્મી ની લઈ લ્યો.
એટલે થોડી એક
તોય હાફ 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 હાલે નકર નહીં કહેવાય હાફ હાફ.
ઉભો રહો, ખાલી ફોટો પર લે આપણે. તો હું લઈને લઈ જાઉં કે?
મોતી એને મોતી.
દેખાય છે.
બેહી જાઓ જયેશભાઈ.
મોતી ખવડાવો.
દીવો એ દીવો.
સાઈડમાં.
હજી સાઈડમાં દેવું.
એને મોતી ખાલી ખવડાવો, એને નથી ખાવો.
ઘણી ખવાઈ ગઈ એટલે.
આમ વહી જા ઘડીક વાર.
મોતી જો.
હાલે મોતી.
મોતી છે જ આમાં.
કાંઈ નહીં, હાલો ફોટો પાડી લ્યો.
તકસુ અહીંયા જો, તકસુ અહીંયા જો.
લે, મોતી ખવડાવી.
આમાં મોતી છે.
મોતી જ વાત છે તઈની જણા.
આમાં મોતી છે.
બસ હાલો હવે.
અહીંયા જો તકસુ. હાલો બાબા.
હાલો.
આવું હોય, આવું હોય છે.
હાલો, હાલો.
આપણે તું ધ્યાન તો ફોટો ફોટો પાડવો છે ને.
હાલો તો ખરા.
બે જા મમ્મી નીચે થોડી ગોઠવણી આવે.
ખાએગા તક્ષીર ભયા, ખાએગા તું? મોતી દ્યો એટલે ખાય બાબા.
મોતી છે, મોતી કના. દાદા આપશે. લે લે. એ મોતી એને ખાવું છે, બીજું કઈ નહીં.
આ દઉં.
મોતી.
લો બેટરી છે એટલે ફ્લેશ નથી થતી.
મોતી.
નહીં તો સરસ વ્હાઈટ જ આવત.
કેમાં મોતી કેટલા બધા છે?
ના, એમ સારો જ આવે. અરે એમ નહીં તો વધારે આવે.
જાઓ હાલે. તો હું નહીં લેવો, પાછી દઈ આવું.
જો આ તો
હવે ધરાઈ રહ્યો.
બહુ ખાઈ લીધી.
મોટા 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 મોટા.
મોતી, મોતી.
લીધું ને હરખાઈ.
મોતી કાના જો.
તકસુ અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો તકસુ.
હેઠા બેહો તમે.
જો બોલાય.
બાકી કે અમે દુખાવ.
આ ફોટો આવી ગયો ઊભામાં, પછી તમે અડધા આવશો ને અડધા.
ઊભા થઈ જાવ તો.
તમે ખવડાવી દો છોકરાને ઘર છોકરો.
તકસુ એ તો પપ્પા હવે જરી કામ વહી જતો એકલાનો પાડી. તકસુ.